દુનિયા વિચારે છે, આ બધું જમનું કરે છે, આટલા બધા રૂપિયા શોધી લાવે છે. પાડોશીઓ કમ્પ્લેન કરે છો.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સુથારની દીકરી હવે ખરેખર દુનિયા હલાવી નાખી છે. આટલા દિવસ સુધી તમે જોયું હશે ભાઈ કે રબારીની દીકરીઓ દુનિયા હલાવી હોય, રાજપૂતની દીકરી હોય કે પછી ગઢવીની હોય, ચારણની દીકરી હોય અથવા કોઈ પણ સમાજમાંથી દીકરી આવતી હોય, પણ સાહેબ સુથાર સમાજમાંથી હું પહેલી આ દીકરી એવી જોઈ રહ્યો છું, પહેલી આ મારી બેન હું જોઈ રહ્યો છું મિત્રો, કે જે ખરેખર સોશિયલ મીડિયાની દુનિયામાં આવનારા સમયમાં સાહેબ હિરોઈન બનીને બેઠા હશે. કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનને એટલો બધો સપોર્ટ કરે છે લોકો કે સાહેબ તમે ન પૂછો વાત. ખાલી એમની સમાજ નહીં ભાઈ, બધી સમાજ, અઢારે વર્ણની સમાજ આ બેનને સપોર્ટ કરી રહ્યા છે અને બેને પણ એવું જોરદાર ગીત ગાવ્યું સાહેબ કે તમે ન પૂછો વાત. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, ગીતે સંભળાવવાનો છું કે બેને આખરે એવું તે કેવું ગીત ગાવ્યું કે ભલભલાના લોકોના હોશ ઉડી ગયા ભાઈ. ચાલો હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે આ બેનનો વિડીયો એક સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને બેને પણ સાહેબ એવું સરસ મજાનું ગીત ગાવ્યું કે તમે ન પૂછો વાત. અને આવું ગીત સાહેબ તમે ગેંગસ્ટરવાળું તો જિંદગીમાં નહીં સાંભળ્યું હોય. જોરદાર ગીત ગાવ્યું છે, અલગ અંદાજમાં ગીત ગાવ્યું છે, લોકોને ગમી જાય એ રીતે ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં તમે આ બેનનું ગીત સાંભળી લો. ગીત સાંભળ્યા પછી સુથાર સમાજમાંથી વિડીયો જોતા હોય તો મારા ભાઈઓ અને બહેનો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા, કેમ કે તમારી સમાજમાંથી આ દીકરી આગળ આવી છે. તો ખાસ કરીને કોમેન્ટ કરજો. હવે ચાલો સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો.
દુનિયા વિચારે છે, આ બધું જમનું કરે છે, આટલા બધા રૂપિયા શોધી લાવે છે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ ફરે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર.